શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું માઘ માસના શુક્લ પક્ષની જયાએકાદશીક્યારે છે, સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ, તથા તેના શુભ મુહૂર્ત વિશે જાણીશું. પારણા ક્યારે કરવાના છે તે જોઈશું, તેમની પૂજા વિધિ અને મહિમા વિશે જોઈશું. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. ધન્યવાદ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. ekadashi એટલે કે અગિયારસ, કે જે મહિનામાં બે વખત આવે છે, એક સુદ પક્ષની ekadashi અને એક વદ પક્ષની ekadashi. વર્ષમાં આમ તો ચોવીસ એકાદશીઓ આવે છે, પણ જ્યારે અધિક માસ હોય ત્યારે તેની સંખ્યા છવ્વીસ થઈ જાય છે. આ તમામ એકાદશીઓના વ્રત ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. એમાંય આ માઘ માસના શુક્લ પક્ષની એકાદશીને જયાએકાદશી કહેવાય છે. તેને ભીષ્મ એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. આ એકાદશીનું વ્રત કરવાથી પ્રેત યોનિમાં ગયેલ પિતૃઓને પણ મુક્તિ મળે છે અને આ વ્રત રાખવાથી પોતાનો પણ ઉદ્ધાર કરી શકાય છે. હિન્દુ ધર્મમાં જયા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ દિવસે વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે શુભ મુહૂર્તમાં પૂજા કરવાથી વ્યક્તિના જીવનના તમામ પાપો અને દુઃખોથી મુક્તિ મળે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની અને દરેક મહિનાના શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની ekadashi તિથિએ ઉપવાસ કરવાની પરંપરા છે. એવી માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી લોકોને શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ સિવાય જીવનના તમામ દુઃખ અને પરેશાનીઓ પણ દૂર થઈ જાય છે. માઘ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે જયા ekadashi vrat કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોઈશું જયા એકાદશીના શુભ મુહૂર્ત વિશે, કે આ તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે તથા જયા એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે.
મહાસુદ અગિયારસ એટલે કે માઘ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ નવ અને છવ્વીસ મિનિટની આસપાસ તથા આ તિથિ સમાપ્ત થાય છે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ આઠ અને પંદર મિનિટની આસપાસ. આપણે હંમેશા ઉદયા તિથિ પ્રમાણે જ એકાદશીનું વ્રત કરતા હોઈએ છીએ, તેથી આ જયા એકાદશીનું વ્રત આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શનિવારના દિવસે કરવાનું રહેશે. હવે આપણે જોઈશું આ એકાદશીના પારણ્યા ક્યારે કરવાના છે. જયા એકાદશીના પારણા નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે લગભગ સાત અને સાત મિનિટથી લઈને નવ અને ત્રીસ મિનિટની વચ્ચે કરવાના રહેશે. જયા એકાદશીના દિવસે કેળાનું દાન કરવું ઉત્તમ મનાય છે. કેળા કે જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે, એટલે ભગવાનને ભોગ પણ તેનો ધરાવી શકાય છે અને મંદિરોમાં પણ આ દિવસે કેળાનું દાન કરી શકાય છે. તેનાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હવે જોઈશું આપણે એકાદશીના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી. એકાદશીનું વ્રત કરનારે દસમીની સાંજે હળવું અને સાત્વિક ભોજન લેવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું. ત્યારબાદ આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને મન અને હૃદયથી જ ભગવાન નારાયણનું નામ લેતા રહેવું જોઈએ. ત્યારબાદ ઘરના મંદિરની પણ સાફ સફાઈ કરવી જોઈએ. ભગવાનના વસ્ત્ર, તેના બાજોટ ઉપરના પાથરણા આદિ બદલી અને સ્વચ્છ પાથરવી દેવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવની સાથે આજે એકાદશીના દિવસે ભગવાન નારાયણનું વિશેષ પૂજન કરવું જોઈએ. મૂર્તિ હોય તો ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું અને છેલ્લે સ્વચ્છ જળથી સ્નાન કરાવવું જોઈએ. આજના દિવસે ભગવાન હરિને અત્યંત પ્રિય એવા તુલસીપત્ર સમર્પિત કરવા. ત્યારબાદ ભગવાન નારાયણને શૃંગાર આદિ કરવા જોઈએ અને જો ચિત્રજી હોય તો સ્વચ્છ કપડાથી સાફ કરી તેની પૂજા કરવી જોઈએ.
ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી તથા સિઝનના ફળ, ફળાદી અને ભોજન એટલે કે સાત્વિક ભોજન અને મીઠાઈઓનો પણ ભોગ ધરાવી શકાય છે. તે બધામાં તુલસીપત્ર અવશ્ય પધરાવવું જોઈએ અને ભગવાનના શ્રીચરણોમાં પણ તુલસીપત્ર પધરાવવા જોઈએ. અને વ્રત કરનારે સવારથી જમણા હાથમાં જળ લઈ સંકલ્પ કરવો કે પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે. હે પ્રભુ, મને શક્તિ આપજો, મારા પાપ નષ્ટ થાય અને મારું કલ્યાણ થાય એવી રીતે પ્રાર્થના કરવી. અને ત્યારબાદ વ્રત કરનારે સંકલ્પ કરવો કે તે પોતે કેવી રીતે વ્રત કરવા માંગે છે. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા, બીજું ઉપવાસ કરીને અને ત્રીજું એક ટાઈમ ભોજન કરીને. નિર્જળામાં આખો દિવસ પાણી પણ ગ્રહણ કરવાનું હોતું નથી અને ત્યારબાદ ઉપવાસમાં તમે ફળ, ફળાદી, ચા, દૂધ, કોફી કંઈ પણ આદિ ફળાહાર લઈ શકો છો. અને એક ટાઈમ ભોજનમાં સાંજના સમયે સાત્વિક ભોજન જ કરવું. ત્યારબાદ બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા, સીધો સામગ્રી આપીને પારણા કરી લેવા જોઈએ તથા ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. જયા એકાદશીને ભીષ્મ એકાદશી પણ કહેવામાં આવે છે. જયા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુનું અને માતા લક્ષ્મી માટે સમર્પિત છે. માન્યતા છે કે આ વ્રત કરવા પર વ્યક્તિના જીવનમાં રોગો દૂર થાય છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે આ વ્રતથી વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે. તે ઉપરાંત જયા એકાદશીનો નામથી જ જણાય છે કે આ વ્રત વ્યક્તિને તમામ કાર્યોમાં વિજય આપે છે. આજના દિવસે ભગવાનને પીળા ફળો અને પીળા ફૂલો અવશ્ય ચડાવવા જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામનો પણ પાઠ કરવો જોઈએ અથવા તો આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અથવા તો સાંભળવો જોઈએ.
તો મિત્રો, હવે જોઈશું આપણે જયા એકાદશીના દિવસે કરવામાં આવતા કેટલાક ખાસ ઉપાય વિશે. જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે તમે તુલસી પૂજન પણ કરો. આમ કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. આ દિવસે તુલસીના છોડની પાસે દીવો કરી તેનો દીવો પ્રગટાવો. આ સાથે ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરો. આ સરળ ઉપાય કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો તમે તમારા શત્રુઓથી પરેશાન છો તો આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પત્ર અવશ્ય અર્પણ કરો. તેનાથી શત્રુઓમાંથી મુક્તિ મળે છે અને આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફળ અને પીળા ફૂલો અવશ્ય અર્પણ કરવા જોઈએ. આજના દિવસે કોઈને પણ અપશબ્દો ન બોલવા જોઈએ તથા આજના દિવસે ખોટું બોલવાથી બચવું જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોયું જયા એકાદશીનું વ્રત ક્યારે છે, તેમની પૂજા વિધિ, મહિમા અને ઉપાય વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. અને હા, કમેન્ટ બોક્સમાં ઓમ વિષ્ણવે નમઃ.